કેમ છો વડીલો? હું છું નયનવાળા અને તમે જોઈ રહ્યા છો દેશી બ્લોગ. તો આપણે અત્યારે એને કોલેજ જવા માટે નીકળી ગયા છીએ સવાર સવારમાં, હું અને રાજુ. પણ વચમાં અહીંયા લપ થઈ ગઈ હતી દાદા અને કોઈક બીજા દાદા હારે. એ બધા સમાધાન કરીને અમે પછી આગળ હાલતા થઈ ગયા કોલેજ જવા માટે. આજે એમાંય પાછા આપણે એક્ઝામ હતી, એટલે પછી આપણે નીકળી ગયા ચટોચટ. રાજુએ ગાડીનો લેવર દઈ દીધો હતો અને આપણે હવે આગળ હાલવા માંડ્યા છીએ. રાજુને જો કે ગાડી આવડતી નથી, તોય તે કાંઈ વાંધો નહીં, ભલે હાંકતો. અને પછી આપણે હે ને કોલેજ પૂરી થઈ ગઈ અને પછી આપણે હે ને આવી ગયા સાળંગપુર. સાળંગપુર બે ત્રણ ખવરિયાને લેવા વી આવ્યા હતા. દાદાના દર્શન કરી લેજો, જય દાદા. અને આ જો અનિલો અને રવિડો અહીંયા ઊભા છે. બાકી હવે પછી આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. બાકી રહ્યું તો આમને હે ને કંઈક ફોટો શૂટ કરવાનું ચડી ગયું. આ બધા ફોટા પાડવા ઊભા રહી ગયા હતા. ફોટા પાડીને આપણે નીકળી ગયા.
હલે.
અને વચમાં બાકી રહ્યું તો આ બધાને હે ને બોરા ખાવાનું મૂડ થઈ ગયું, તે બોરો ખાવા ઊભા રહી ગયા. જો કે વાડી આપણી હતી એટલે બોરા ખાવા ત્યાં તે ઊભા રહી ગયા. પછી બાકી રહ્યું તો આપણે ગામમાં આવી ગયા.
રવિ એકદમ બોલતો વિડીયો ડિલીટ.
Video delete.
એ કાળા. તો અત્યારે હે ને આપણે દોડવા આવી ગયા હતા અને દોડીને પાછા આવી આવ્યા.
તો સારું મિત્રો, હવે મળશું આપણે કાલે નવા બ્લોગમાં. તો જય માતાજી મિત્રો.